ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. Welcome new video દેરાણી અને જેઠાણી. તો કેમ છો તમે બધા? જો અમે તો આજે સવાર સવારમાં છે ને પહોંચી ગયા છે ને મસ્ત રેડી પણ થઈ ગયા છે. હજી તો હેરની ગૂંચ કાઢવાની પણ બાકી જ, પણ પહેલાં જવાનું છે અમારા લોકોને નાસ્તો કરવા માટે. અને મારો અવાજ પણ આજે થોડો ખરાબ થઈ ગયો છે. Hi,
Hi, good morning.
Very good morning. તો ચાલો આપણે પહેલાં ફટાફટ જમી લઈએ અને પછી મળીએ, નાસ્તા પાણી કરી લઈએ. હોટલનો વ્યૂ કંઈક આવો છે. બધાનું ફેવરેટ ઢોસા, અહીંયા છે રસગુલ્લા. તો ચાલો આપણે ફટાફટ પહેલાં કરી લઈએ નાસ્તો. આ અમારા હોટલનું બહારની સાઈડનું છે. મસ્ત એવી જગ્યા છે, જોરદાર બાલ્કની છે અને સામે વ્યૂઝ પણ મસ્ત આવે છે.
જરીક જરીક, બહુ નથી આવતો.
જો બહારનું વેધર કંઈક આવું છે અત્યારે, ફૂલ વરસાદ પડે છે ને ડ્રાઈવર ભાઈને મજા આવી જાય છે. નિશા, કેમ લાગે છે આજનો દિવસ?
લાગે છે ભંગાર જાહે, સાંજે ખબર પડે કેવો જાય દિવસ.
હા, અત્યારે તો કોઈને મજા આવે એવું છે નહીં કે, કેમ કે એક ધારો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે અને અહીંયા અત્યારે અમે પહોંચી ગયા છે સ્કાય વોક. ચાલો ત્યાંથી આપણે વરસાદ આટું થઈને અમારે બધાને છત્રી ખરીદવી પડી.
ઇધર સે નહીં.
ગુડ મોર્નિંગ આકાશભાઈ.
Good morning.
આજે આપણે મળ્યા. બસ બધા મસ્ત. Amit, good morning.
Good morning.
Specially વરસાદ હાટુ છત્રી લેવી પડી.
સ્પેશિયલી લેવી પડી છત્રી એના માટે.
હા, બહાર જુઓ તમે. બહુ ખરાબ છે. વાવ, કેટલું મસ્ત હોય.
इसमें તો લહરી.
એ આ ખોટા છે બધા.
ક્યાં જવું તું અમિત?
સ્કાય વોક જવું છે.
આવી ગયા ને?
વરસાદે તો દઈ નાખી છે હાવ.
અહીંયા મસ્ત એક મૂર્તિ છે. બહુ વેધર ખરાબ છે.
ટ્રીપ આખી ખરાબ.
હા, આમાં ટ્રીપ ખરાબ થઈ ગઈ ફાઇનલી છે, કેમ કે વરસાદ લોકો છે ને અહીંયાથી નીચે ઉતરી ગયા ને પછી આ મૂર્તિનો કંઈક વ્યૂઝ દેખાણો છે. અને આ છે સ્કાય પોઈન્ટ ના બધા જો અહીંયા નીચે ઉતરે છે, કેમ કે વરસાદ જ એટલો આવે છે અને વ્યૂઝ જોવા છે.
હવે.
પહોંચી ગયા છીએ એક ફ્લાવર પાર્કમાં. પાર્ક છે આ રહ્યું આ. તો અહીંયા ચાલે છે ફોટોશૂટ ને અમિતે જો જો નિશા કેવો વારો આવ્યો બિચારાનો પર્સ સાચવવાનો. લોકેશન બધા જ બહુ મસ્ત છે, પણ કેવું છે કે અત્યારે વરસાદ જ એટલો આવે છે ને એટલે છે ને અમને કોઈ મજા જ નથી આવતી બિલકુલ. કેમ કે વરસાદમાં બધા પલળી જાય. વરસાદ પણ છે, સાથે સાથે થોડી ઠંડી પણ છે અને છે સારું એવું, પણ કઈ કામનું છે નહીં અમારા માટે. કેમ કે અત્યારે જ્યાં સુધી વરસાદ બંધ નહીં થાય ને ત્યાં સુધી તો કઈ ફરવાની મજા આવવાની છે નહીં. અને વરસાદ બંધ થશે તો અમારે રિટર્ન જવાનો ટાઈમ થઈ જશે. એટલે બહુ બધાને આમ એટલું બધું આમ નથી થતું કે અમે ફરવા આવ્યા છીએ, કેમ કે નકરો વરસાદ વરસાદ વરસાદ. આ બાજુ જુઓ તમે વાદળો, આ બાજુ જો ફોટોશૂટ ચાલે છે જે આ બધાયનું. બસ ખાલી આવી રીતે છે, એની નીચે થોડુંક થોડુંક ફોટોશૂટ કરી લઈએ, કેમ કે આવ્યા છીએ તો એ તો આપણે કરવું જ પડશે. તો ચાલો અંદર જઈએ હવે. ત્યાં તો લખેલું છે કે નો મોબાઈલ, એટલે મોબાઈલ કઈ યુઝ નથી કરવાનો. એટલે તમને ખાલી આ બહારનો વ્યૂ બતાવી દઉં, અંદર તો અમે જઈ આવીએ હવે શું છે. જો અહીંયાથી જવાનું છે, બીજું ન્યા છે, ત્રીજું અહીંયા છે અને ચોથું એક પાછળ છે. આ ચાર ઘર છે આવી રીતે. એમાં અંદર હવે શું છે એ તો નથી ખબર. જો અહીંયા બતક છે, અહીંયા બી બતક છે. બસ આ બધું પ્રાણી ને એવું બધું છે, પણ બહુ વરસાદ છે ને એટલે અમારે કઈ નીચે જવાનું બહુ વિચાર છે નહીં.
એને તો પાણી જોઈએ કે
બધા અલગ અલગ છે. અને વેધર જુઓ તમે ખાલી,
એને હાટુ પ્રાઇવેટ વિલા છે અંદર, જો બે વિલા રાખ્યા છે.
બધા અહીંથી વહીવટ કરે છે, કને કયો વિલા આપ્યું છે ને પ્રાઇવેટ છે કે ઓલું છે. ચાલો અહીંયા રેસ્ટોરન્ટ છે, તો વિચારીએ છીએ કે થોડુંક બપોરનો ટાઈમ થઈ ગયો છે તો થોડુંક આપણે જમી લઈએ. અને અહીંયા ફૂલ જો કેટલું મસ્ત ઝાડું છે નહીં?
ગોળ છે.
હા, આખું રાઉન્ડ વાળું છે. બાકી તો અહીંયા ફ્લાવર તો સિક્કિમમાં ને વાત જ ન પૂછો તમે.
અને આ જો અહીંયા કંઈક જોવા છે. એને શું કરવા જઈશ? અને આ ફ્લાવર તો જો
ફૂલ આવે હું.
નિશી, આ ગુલાબ તો તું જો, આવડા મોટા ગુલાબ. ગુલાબ જ છે, પિંક રોઝ છે.
ગુલાબ ગુલાબ. વ્હાઈટ રોઝ.
એનું ઝાડું એટલું મસ્ત છે ને ગલગોટા તો વાત જ ન પૂછો તમે. અહીંયા ફ્લાવર વધારે છે ને, બહુ વધારે છે અહીંયા ફ્લાવર બધા.
ઠંડુ વાતાવરણ છે ને.
હા, એટલે ફ્લાવર એ હારા રે. ગલગોટા કેવડા મોટા છે. તો ચાલો અહીંયાથી આપણે કંઈક બીજા લોકેશન પર જવાનું છે. તો વરસાદ પણ આવે છે અને થોડી ઠંડી પણ વધારે છે. તો હવે નેક્સ્ટ લોકેશન પર જઈને આપણે મળીએ. ચાલો તો અમે રિટર્ન આવી ગયા છીએ હોટલ ઉપર અને વાગ્યા છે 3.
ઓલે હાટુ કાંદા અલગ રાખવાના હો, કાંદા વગરની.
અને આજે તો બહુ વરસાદ હતો ને એટલે અમે ઝાઝુ ફર્યા નથી, કેમ કે વરસાદના લીધે કોઈ મજા નહોતી આવતી અને બધાને બહુ જ ભૂખ લાગી હતી.
નિષેધ નહીં ખુલે મત નથી. આજે અમારી સેજલને છે ને, આજે અમારી સેજલને હરખાઈ ખાવા મળશે, બાકી અત્યાર સુધી કઈ ખાવા મળ્યું નથી.
હા બોલો. હા, કેમ કે હા ભેળ બનાવી છે. અહીંયા અમે શાક બનાવી નાખ્યું છે, ભાખરી સાથે છે અને ભેળ બનાવવાવાળા છે નિશાબેન.
ગુજરાતમાં ટેસ્ટ આવશે એને.
અને અહીંયા તમે જોઈ શકો
યો યો
નિશાબેન કાનાણી બોલો જી.
છો, હા
યો યો.
અમિત કાનાણી.
નિશાબેન યો.
જો જો ખાલી નિશા ના બોલો
યો યો.
હા
ભાઈ, આપણે ચમચી આ મગાવી હો ભેળ.
આ રહી આવી છે ભાઈ.
હા હા, તે મેં
તો બસ જો આવી કંઈક મોજ ચાલે છે અત્યારે અમારે બધાની.
કાંટાવાળી શું કરવી છે સ્પૂનને?
તો ચાલો ફટાફટ પહેલા અમે નાસ્તો કરી લઈએ, પછી આપણે ફરીથી મળીએ.
એ તને આવી.
જો આ બાજુ વાગ્યા છે અત્યારે 5 અને અહીંયા જોઈ શકો છો તમે એકદમ ફૂલ અંધારું થઈ ગયું છે. થોડોક થોડોક વરસાદ આવે છે, જો કે તમને કંઈ દેખાતું તો નહીં જ હોય, ખાલી તારા ટમટમ થાય એમ જેવું લાગતું હશે. અને આ લોકો કહે છે કે સામે પર્વત ઉપર છે ને, જો વ્હાઈટ વ્હાઈટ દેખાય ને, સામેના પર્વત ઉપર બરફ પડેલો છે, એ લોકો એવું જોયું છે. તો જો હશે ને તો આપણે સવારમાં હું પણ તમને વહેલા બતાવી દઈશ. ઓકે, તો ચાલો થોડીક વાર ફરીથી બધા બેસી લઈએ ને પછી પાછા આપણે મળીએ. ચાલો તો અહીંયા છે ને બધે અત્યારે જમવા માટે પહોંચી ગયા છે. નીચે છે અમારું જે રેસ્ટોરન્ટ છે ને એ આવી ગયા છે. અમે છે ને અહીંયા આવી ગયા છીએ સાંજનું જમવા માટે, પણ જમવામાં જુઓ તમે બધાએ ફ્રૂટ જ લીધું છે. એક તો અમારામાંથી ગાયબ જ છે આના ઈઝી. બસ બધા ફ્રૂટ ખાવામાં બે બીઝી છે, કેમ કે કોઈને કંઈ ભાવે એવું છે નહીં ને એમાંય કોઈને મજા નથી જમવાની એટલા માટે.
તો બસ જો મસ્ત મજાનું ડિનર કરી લીધું હતું, પણ કોઈને મજા નહોતી એવી, થોડુંક થોડુંક ખાઈ લીધું છે અત્યારે બધાએ. અને આજનો દિવસ તો અમારા માટે બિલકુલ પણ સારો નહોતો, કેમ કે અમે લોકો નીકળ્યા હતા અહીંયા હોટલેથી 10 વાગે અને 2 વાગ્યાના ત્યાં તો રિટર્ન વહી આવ્યા હતા, કેમ કે બહાર વરસાદ જ એટલો હતો ને અહીંયા રસ્તાય ખરાબ થઈ ગયા છે અને ભેખડો પણ પડી હતી. એટલા માટે કીધું કે અમારે ક્યાંય નથી જવું, અમે ડાયરેક્ટ હોટલે જ જતા રહીએ. એટલે આજના દિવસમાં તમારા માટે ફરવા માટે કંઈ હતું જ નહીં, એટલે રિટર્ન અમે લોકો હોટલ આવી ગયા હતા ને બસ અહીંયા આવી અને તમે જોયું આગળ જેમ કે અમે જાતે ભેળ બનાવીને આજે ખાધીને ત્યારે અમને બધાને એમ થયું કે નહીં, આજે અમે કંઈક જમ્યા એમ. બસ તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. તો બાય બાય.